જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, અહીંયા છે ને એક કપ સાકર લીધી છે. એક કટોરી કપ કોઈ બી માપ લો, એક કટોરીનું માપ લીધો, એક કટોરી સાકર. અને સાકરમાં સાકર ડૂબે, ચાસણી કેવી રીતે બનાવીએ આપણે એવી રીતે જ સાકર ડૂબે એટલું દૂધ એમાં કરી દઈએ આપણે, પધરાવી દઈએ અને ગેસ પર મૂકીને હવે આપણે એને ધીમી આંચ રાખીને સતત એને આપણે ચલાવતા રહેવાનું છે, કારણ કે આજે આપણે જે સામગ્રી સિદ્ધ કરી રહ્યા છે ને ખૂબ નૂતન છે. હવે આપ ખાલી બધી પ્રોસેસ જોતા રહેશો ધીરે ધીરે જ, મતલબ કટ નથી કર્યું મેં વિડીયો. તો આવી રીતે ચાસણી એની થશે, બબલ્સ આવશે, ચાસણી એકદમ ઘટ થશે. આપને હું આગળ દેખાડતી જાઉં છું, કારણ કે આજે આપણે પતાશા સિદ્ધ કરી રહ્યા છીએ શ્રી પ્રભુ માટે. અત્યારે હોળી ખેલના દિવસમાં ખેલના કટોરામાં જે જે ખેલનો કટોરો આપણે ધરીએ છીએ પ્રભુને, એમાં ખજૂર, તાળિયા, ફગવા, નારિયેળ, સૂકું ટોપરું હોય છે એ, પતાશા બધું લઈને પ્રભુ ખેલવા જાય છે કટોરો લઈને. તો અહીંયા એનું ટેક્સચર જો આપને દેખાય તો આ આટલું બબલ્સ અહીંયા આવવા માંડ્યું છે અહીં અત્યારે. હજી જરાક એવું, હજી જરાક બબલ્સ આવે એટલે એકદમ ઘટ થઈ ગઈ છે ચાસણી. હજી ચાસણી ઘટ થશે, થોડોક એનો રંગ બી બદલાશે, એકદમ ઠીક થઈ ગઈ છે ચાસણીનું ટેક્સચર આપને દેખાતું હશે તો. તો જો અહીંયા આ ટેક્સચર જો થોડુંક પહેલાં મેં પતાશા કરી લીધા, પણ ફરી આપને દેખાડું તો જો ફરીથી આપને દેખાડું, જોતા રહેશો ખાલી આપ ધ્યાનથી. એકદમ બબલ્સ આવી જશે એટલે ચાસણી જો ગેસ ઉપર જ રાખવાનું, ગેસથી નીચે ઉતારીને પતાશા કરશું ને, એક મલમલનું કે કોટનનું કપડું લઈ લેવાનું, એના ઉપર જ આપણે પાડવાના છે પતાશા. તો જો બસ આ ટેક્સચર આવે એટલે ફટાફટ આપણે કપડાં પર ચમચી લઈને, ચમચી કે તવીથા લઈને આપણે ફટાફટ પતાશા ડ્રોપ ડ્રોપ આપણે મૂકી દેવાનું છે. અહીંયા આપ દેખાડું છું, ગેસ ઉપર જ રાખ્યું છે, બબલ્સ હજી આવી જ રહ્યા છે, ગેસ ચાલુ છે ત્યારે જ આપણે આમાં મૂકી દેવાનું છે. તો જો અહીંયા મેં બધા પતાશા આવી રીતે મૂકી દીધા છે. તો આ છે તરત જ આપણે મૂકી દેવાના છે, નહીં તો કારણ કે આને મૂકશું ને એટલે ફૂલશે, હજી નીચેથી ઉપર આવશે. આપણે મેસૂબ કેવી રીતે કરીએ એવી રીતે જેમ મૂકશો ને એમ અંદરથી બબલ્સ આવશે એમાં. જો આવી રીતે તો અહીંયા આપજો તો ફૂલી ગયા છે, જારી દેખાય છે આપણે અહીંયા. તો આજે આપણે ખૂબ સુંદર અને એકદમ સરળ રીતે અહીં પતાશાની સામગ્રી સિદ્ધ કરી. તો આપને વિડીયો કેવો લાગ્યો છે કમેન્ટ ચોક્કસથી કરશો, આપણા ગ્રુપમાં શેર કરશો, જેથી વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચે અને એને પણ વિડીયો ઉપયોગી થાય. જો પહેલી વાર આપ સામગ્રી કરો તો થોડુંક પેશન્સ રાખીને, ધીરજ રાખીને કરશો તો સુંદર થશે. તો ગરમ હોય ત્યારે જ નહીં કાઢવાનું કાપડમાંથી, નહીં તો તૂટી જશે, ખંડિત થઈ જશે. ઠંડા થાય પછી એને પાત્રમાં સાજી લઈએ આપણે. તો અહીંયા આપજો, હા બધા મારાથી ગોળ નથી પડ્યા, કારણ કે ઝટઝટ આપણે ફટાફટ પાડીએ તો એક સરખા ના પડે, પણ સુંદર થાય છે.
તો ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો, બેલ આઇકોન હિટ કરશો કે જ્યારે બી કોઈ સામગ્રીનો કે શૃંગારનો વિડીયો મૂકું તો આપ સુધી નોટિફિકેશન આવી જાય. અને હા, આ વિડીયો આપને કેવો લાગ્યો છે કમેન્ટ ચોક્કસથી કરશો અને આપણા ગ્રુપમાં શેર કરશો, જેથી વધુથી વધુ લોકોને વિડીયો ઉપયોગી થાય. તો અહીંયા આપને નજદીક તેનું ટેક્સચર દેખાડું તો અહીંયા આપને જારી દેખાતી હશે, જેવી રીતે પતાશામાં હોય છે. તો આપ અહીંયા જો ખૂબ સુંદર અને સરળ શ્રીજીને સુહાય, શ્રી પ્રભુને રૂચે તેમ પતાશાની સામગ્રી સિદ્ધ થઈ ગઈ છે. અહીંયા જે થોડોક જે એકદમ આપને દેખાડું તો આવી રીતે ફટાફટ આપણે ન પાડીએ ને તો આવી રીતે ભેગું થઈ જાય છે, એટલે તરત ભૂકો થઈ જાય છે. અંદરની જારી જો આવી રીતે બતાશા થશે. ફરીથી મળશું નવો વિડીયો સાથે, ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.